હાલો ગોપાલભાઈ સીતારામ, સુરતથી કરિયાણું આવ્યું છે, ગોપાલભાઈએ મોકલ્યું છે અને ભરતભાઈ લાવ્યા તો અમને દેવા આવ્યા છે. ઈ અમને તે પેલા મોકલાવ્યું હતું. તમારો મોટો આભાર ભાઈ.
હલો
હાલો સીતારામભાઈ.
સીતારામ બેન, સીતારામ, બોલો બોલો.
કાંઈ બે રિંગ કરી મેં ઉપાડ્યો નહીં, પછી મેં કીધું કામમાં છે.
હા, કામમાં હતા થોડોક.
સારું, અમે કહું છું જાય છીએ દુકાને,
હા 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 હા
તો મેં કીધું ત્યાં જઈને ફોન કરાવું.
હા, તો કાંઈ વાંધો નહીં, તેલને કારખાને જવાનું છે ને, લઈ જઈએ, વાંધો નહીં.
ભાઈ સીતારામ.
બોલ સીતારામ ભાઈ, સીતારામ, બોલો બોલો બોલો.
હા, તમારો વીડિયો બનાવીને મોકલો છે,
હા, જોયો મેં ભાઈ.
જોયો ને? રેડી ને?
હા, રેડી રેડી, એમાં
હા, માજી પાસે આવ્યો છો તો વાત કરાવું કે?
હા હા, કરાવો કરાવો.
હલ્યો દઉં.
હાલો ભાઈ
કેમ છો બા?
સીતારામ બાપા.
સીતારામ સીતારામ બા, સીતારામ. કેમ છો તમે?
જો સારું છે ને જો તમે બધું મોકલાયું કરિયાણું ને.
હા હા, એ મેં વાત કરી હતી, મને કોલ કર્યો હતો ને તે.
હા, મોટો આભાર છે ભાઈ. મોંડો જમાઈ છે એ દીકરો છે.
હા હા ભાઈ, બહુ તમારી સેવા કરે.
હા,
મને ફોન આવ્યો હતો, મારે આવું.
પણના દીકરા હાસવતા નથી એટલે એ અમને હાસવે.
ના ના, બહુ સારા છે એટલે જ હસવાય, બાકી તો ભાઈ અઘરું છે.
હા, ગમે એવું રાંધ્યું હોય ને ભાઈ તોય બવણી લઈને આ દેવા આવે.
હે, એ બહુ હાંચવે છે ભાઈ, બહુ સારું કામ કરે.
હા હા, એને ભગવાન સારું કરશે, એક ના એકવી થાય બાપા, બીજું શું કરવી.
ના ના, સાચી વાત છે. મારે આવવું હતું બા મળવા માટે, પણ મારે કંઈ ટાઈમ ને કંઈ અનુકૂળ ન રહ્યું એટલે બાકી તો અમે આવો.
આવજો આવજો તમે ભાઈ.
હા હા, જેને અમે સેટિંગ થાય ને એટલે અમે આવશું બા.
અમારું ઝૂંપડું તમે જોઈ જાવ એક ફેરું
હા હા, નહીં અમે આવશું બા.
ને અમારે ત્યાં જમજો તમે.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા બસ, આપણે ભરતભાઈને એને તેડાવીશું.
હા હા, બધી એનો એ હા બહુ વ્યવસ્થિત છે ને, હા, તમારું ધ્યાન રાખે છે કેવું.
હા, બહુ સારું ધ્યાન રાખે ભાઈ.
હા,
ને આ દેહમાં નથી આવ્યા
અમે આવ્યા હતા પણ કામ હતું ને એટલે પછી વહી આવ્યા પાછા.
તમે ભાઈ, ઘણું અમને સાથ દો છો બાપા.
નહીં નહીં ભાઈ, અમે તો બા બીજું શું કરી શકીએ?
લાત એટલું તમારો મોટો આભાર છે બાપા.
કંઈ વાંધો નહીં, અમારાથી થતું અમે કરીશું, અમે આવશું, ટાઈમને કંઈક અનુકૂળતા થશે ને તો અમે મળશું તમને બા.
એ હા ઠીક, આવજો ભાઈ તમે.
હા હા બા, હા
એ હા, ભરતભાઈને દઉં.
હા,
હા બોલો ગોપાલભાઈ.
કંઈ વાંધો નહીં ભરતભાઈ, હવે અમારે કંઈ ટાઈમનું સેટિંગ ન રહ્યું, એમાં નો મુલાકાત થઈ, બાકી અમે શેડ્યુલ નક્કી કરવાના જ હતા. પણ હવે કેમ્પ ને બધું કર્યું ને એમાં ટાઈમ કંઈ સેટિંગ ન થયું ને, અહીંયા છોકરાઓને ભણવાનું છે.
હા હા
પછી અમે વહી આવ્યા.
બરોબર, હા. ના ના, એક દી સ્પેશિયલ આવો તમે.
કંઈ હા, હવે સમય અને સંજોગો નહીં ભેગું કરે કંઈ.
ના ના ના, આવો તમે તારે એક દી હરખથી.
ના ના, કંઈ વાંધો નહીં. તોય તમારો ભાઈ સારો સહયોગ છે, નકર આવા વ્યક્તિઓ બહુ ઓછા હોય ભાઈ. બહુ સારું કહેવાય તમે એટલું ધ્યાન રાખો છો, એનું ફળ તમને કાંઈક ને કાંઈક અંશે મળી જશે, ભગવાન આપી દેશે ભાઈ.
એ તો બરોબર. હા, થાય એટલી મદદ કરી, બીજું તો આપણે શું કરીએ.
ના ના, સારું કહેવાય. ના ના, કંઈ વાંધો નહીં, અમારા લગતું કંઈક હોય તો કહેજો ભાઈ હો.